નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના સોમવારના રોજ શિવશક્તિ હોલ ખાતે સન્માન સમારંભ યોજાયો હતો. KBC ન્યૂઝમાં ભાવનગર દ્વારા વિગતવાર સમાચાર જણાવીએ કે તારીખ વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ભાવનગરમાં આવેલ શિવશક્તિ હોલ ખાતે સન્માન સમારંભ યોજાયો હતો. આ સન્માન સમારંભમાં મુસ્લિમ શિયા સાદાત સમાજના યુવા નેતા અને સામાજિક કાર્યકર એવા શ્રીમાન નકવી મોહમ્મદ હાદી બાપુએ સહજાનંદ કોલેજના N S U આઈના પ્રમુખ તરીકેની વરણી કરી N S U આઈના પ્રમુખની જવાબદારી સોંપી હતી. તેમજ કોંગ્રેસ સમિતિના મેમ્બર તરીકે કોંગ્રેસ પાર્ટીમાં સભ્યપદ આપી ખેસ પહેરાવી ગુજરાત રાજ્યના અને રાજ્યસભાના સાંસદ શ્રીમાન શક્તિસિંહજી ગોહિલના વરદ હસ્તે ખેસ પહેરાવી કોંગ્રેસ પાર્ટીમાં સન્માન સાથે નકવી મોહમ્મદ હાદી બાપુને પ્રવેશ અપાયો હતો. આ સત્કાર સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્યસભાના સાંસદ, ગુજરાત કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન શક્તિજી ગોહિલના સાનિધ્યમાં યોજાયો હતો. આ પ્રસંગે ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ હિતેશભાઈ વ્યાસ, N S U આઈના પ્રદેશ મહામંત્રી ગિરિરાજસિંહ વાળા તેમજ અન્ય કાર્યકરો અને શ્રોતાજનો બહોળા પ્રમાણમાં હાજર રહ્યા હતા. હાજર રહેલ તમામ શ્રોતાજનોએ શ્રી નકવી હાદી બાપુને શુભેચ્છાઓ પાઠવી સ્ટુડન્ટોનું તમામ પ્રકારના પ્રશ્નોનું નિરાકરણ લાવી વિદ્યાર્થી આલમની સેવા કરી રાજકીય લેવલે વધુ સફળતાના શિખરો સર કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતા.